હેલો દોસ્તો, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. હાલ હું છું અમરેલી અને ભવાની ડાઇનિંગ હોલ ખાતે જમવાનો મોકો મળ્યો છે, તો ટેસ્ટ કરીએ અને જાણીએ કે એમની આ સારી ક્વોલિટી માટેના કયા રાજ છે, શું લોકોને આપે છે, ટેસ્ટ માટે શું ક્વોલિટી મેન્ટેન કરે છે. તો જોઈએ ભવાની dining hall marketing yard road ઉપર જ છે. અને ક્યારેક મિત્રો નેચરલ ટેસ્ટ, કોઈ મસાલા વગરનો ટેસ્ટ કરવો હોય તો પધારો. બેસ્ટ પ્રાઇસ અને બેસ્ટ ક્વોલિટી. કરો Raj studio follow, like. नमस्कार सर, आप यहाँ जो भवानी डाइनिंग हॉल में टेस्ट करना आया, कैसा लगा टेस्ट?
नमस्ते। सही में घर जैसा लगा, काफ़ी अच्छा लगा।
अच्छा लगा, सभी चीज़ बढ़िया लगी
हाँ जी, बिल्कुल। स्पेसिफिकली गुजराती टेस्ट फील होता है यहाँ पर, और यही चीज़ के लिए हम यहाँ पर आए हैं।
या? ठीक है सर।
फ्रेश है खाना, बहुत ज़्यादा मसाला नहीं है, तो ये एक अच्छी बात है।
हाँ, प्योर गुजराती क्वालिटी है।
बिल्कुल प्योर गुजराती लगता है, ज़्यादा बहुत मसाला डाल के भी ऐसा तेज़ कर देना इस तरह का नहीं है, तो ये और अच्छा लगा हमको।
हाँ, वो तो गड़बड़ हो जाती है पेट में भी।
हाँ हाँ, इसीलिए ये तो और भी जगहों पर टेस्ट तो बहुत ही अच्छा मिल जाए, लेकिन फिर जो बहुत भारी मसाला और ये सब रहता है तो ओवरऑल ठीक नहीं है शरीर के लिए।
ठीक है sir,
ऐसी चीज़ों से ही बचने के लिए यहाँ पर आए तो बहुत अच्छा लगा। service भी बहुत अच्छी है, ऑन कॉल जो भी मांगते हैं तुरंत मिल जाता है, तो सर्विस भी काफ़ी अच्छी लगी हमें यहाँ पर।
thank you sir. ठीक है sir, thank you sir.
Thank you.
Sir, તમારા જે dining hall, Bhavani dining hall ખાતે તમે જમાડો છો, અમને પણ ભાવ્યું, ટેસ્ટમાં પણ મજા આવી, તો એનું રહસ્ય શું છે?
હા હા હા. એનું રહસ્ય એક છે કે તમે જે હોટલમાં જમ્યા હોય ને એવું તમને પહેલાં લાગે નહીં, તમે ઘરે જમ્યા હોય એવું તમને ફીલ થાય. એનું ફીલ થવાના ઘણા કારણો અમારા સારા છે, જેને કહેવાય કે અમે જે સબ્જી બનાવીએ એમાં કોઈ ગરમ મસાલો નો યુઝ કરીએ. બીજું, તેલ બનાવવા અમે બધું સિંગ તેલ વાપરીએ. પછી જે ફુલકા રોટલી બને એ ટુકડા ઘઉંની સારી ક્વોલિટીના ઘઉં હોય એમાંથી અમે રોટલી બનાવીએ, અને એ રોટલીની સ્ટાઇલ કેવી છે કે આપણી ઘરે જે બને ને એ રીતથી આપવામાં આવે. બીજું, અમારી દાળ હોય તો એમાં લીંબુના ફૂલનો અમે યુઝ કરીએ, પછી આંબલીનો નાખીએ. રેગ્યુલર જે માનો કે દાળ ભાત બનતી હોય એમાંય બાસમતી ભાત વાપરવાના અમારે. એટલે તમને આ જે ટેસ્ટ છે ને આપણા ઘરે જે બને છે એવી અમારી ગણતરી એવી છે કે ગ્રાહકોને બધું એવું જ આપવાનું કે ઘર જેવું મળવું જોઈએ. અને એટલે ગ્રાહકો અમારા બહુ સારા રીતે જે સમજે છે એ બધા ગ્રાહકો અમારી ત્યાં આવે છે. અને જેને સારું જમવું છે, ફૂડ બાબતે સારું જમવું છે, એ તો ચોક્કસ ભવાની ડાઇનિંગ હોલમાં જ આવે છે. અને માનો ઉનાળો હોય તો અમારી ત્યાં એસી છે. એ બધા રિઝનેબલ ભાવમાં છે કે જેને ગ્રાહકોને ખીચામાં પરવડે એવો ભાવ હોય છે. એવો ભાવ નથી હોતો કે જે ગ્રાહકોને ન પોસાય. અને સારી ક્વોલિટીનું ફૂડ આપવાની ટ્રાય છે અને લોકોનો રિસ્પોન્સ પણ બહુ સારો મળે છે અને ગ્રાહકો સારી રીતે અમને જમવા પધારે છે અને આમ મજા આવે છે અને એમ થાય કે ના, ઘરે જમ્યા એવું લાગે.
સર, તમારું એડ્રેસ આપી દેજો ને.
અમારું એડ્રેસ છે જય ભવાની dining hall, marketing yard road, Amreli.
Sir, બે પાંચ દસ જણાને કોઈને બહારથી જમવા આવવું હોય તો આપનો કોન્ટેક નંબર આપી શકો છો?
હા, અમારો કોન્ટેક નંબર છે સિત્તેર એક સાસઠ અઠ્યાવીસ અઠ્યાવીસ આઠ. બીજો નંબર છે અઠ્ઠાણું બે બાવન ઓગણીસ સાત પિસ્તાલીસ, જે અમારો બે મોબાઈલ નંબર છે અને કોન્ટેક કરીને આવી શકે.
Okay, thank you.